અમે તમારા સુધી પહોંચી શકીએ. નકર જનરલી કેવું હોય કે છોકરાઓ દસમું પાસ કર્યા પછી જુદા જુદા અગિયાર બાર સાયન્સ, કોમર્સ, આર્ટ્સ જેવા કોર્સ કરીને પોતાની કારકિર્દી બનાવતા હોય છે. જ્યારે વોકેશનલ કોર્સ, આ બધા જે સાહેબે વાત કરી બધે વોકેશનલ કોર્સ છે. વોકેશનલ કોર્સ એટલે તમે અત્યારે તમે જોવો છો કે આપણે શેરી ગલીમાં જતા હોય તો ત્યાં ઇલેક્ટ્રિશિયન હોય, પ્લમ્બર હોય, કાર્પેન્ટર હોય, મિકેનિક હોય. તો આવા કોર્સ કરવા માટે જનરલી આપણે શું કરતા હોય કે કોઈ કારીગર હોય એના ભેગા જાય, મિકેનિક મારે બનવું છે તો હું ક્યાં, હું એક ગેરેજ જોઈન કરી લઉં, તો ગેરેજમાં હું જાઉં અને ત્યાં પેલા ભાઈ મને શીખડાવે, બે ચાર વર્ષ પછી હું કારીગર થઈ જાઉં. પણ હા, એ વાત બરાબર છે, પણ તમારી પાસે કોઈ ટેકનિકલ લાયકાત નથી, બરાબર છે. તમારે ક્યાંક માનો કે કોઈ તમે મિકેનિક થઈ ગયા છો તો તમે એક બસ, એક કાર રિપેર કરી શકો છો, બરાબર. હું મિકેનિકના સર, હું મિકેનિક ભણાવું છું, તો જનરલી કોઈ એક સ્ટુડન્ટ છે કે જે મિકેનિક કરેલો છે અને એક એવો સ્ટુડન્ટ લઈએ કે જેને કોઈ કોર્સ કરેલો નથી પણ મિકેનિકનું સારું એવું જ્ઞાન છે. તો માનો કે કોઈ જીએસઆરટીસી છે, ઇન્ડિયન એરફોર્સ, ઇન્ડિયન આપણે ઇન્ડિયન નેવી, ઇન્ડિયન આર્મી, પછી આપણે એમટીવી કહેવાય છે, પોલીસ ખાતું છે. પોલીસ ખાતામાં જનરલી આપણે પેટ્રોલિંગ વાહન છે જેટલા બધા, તો એટલા બધા પેટ્રોલિંગ વાહનો છે એને રિપેર કરવા માટે એમટીએસ વિભાગ આવે, મોટર મોટર રિપેરિંગ વિભાગ આવે. એ વિભાગમાં પણ જેમ જીએસઆરટીસી આપણે કેમ ગોંડલ રોડ ઉપર એસટી વર્કશોપ છે, તો એવી રીતે ટેકનિકલ વર્કશોપ પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ હોય છે અને એમાં પણ મિકેનિકની ભરતી થતી હોય છે. આ તો જનરલી હું તમને મિકેનિકની સબ્જેક્ટમાં વાત કરું છું. આવા કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં ટેકનિકલ પર્સનની જરૂર પડતી હોય છે. એટલે ટેકનિકલ પર્સનની જરૂર પડતી હોય, પણ જ્યારે કોઈ ટેકનિકલ લાયકાત ધરાવતી જાહેરાતો છાપવામાં આવે કે ભાઈ મિકેનિક વિભાગમાં કે જીએસઆરટીસી વિભાગમાં આપણે હેલ્પરની જરૂર છે કે મિકેનિકની જરૂર છે, ત્યારે કોઈ સામાન્ય માણસ છે જે આપણી ઘરની આજુબાજુ જો સારું એવું મિકેનિક કામ કરતો હોય, આપણે એની પાસે ગાડી રિપેર કરવા દરિયો તો એ કે બહુ મોટો છે, એ કે આ તો તમે કે આ તો ડોલથી ના ઉલે જાય કે તમે તો આ તો કે તમારા મોઢામાં કેટલું પાણી હમાય? તો કે સાહેબ સલાહ નહીં, સહકાર આપો, બરાબર છે. અને પછી ગરુડ મહારાજે, ગરુડ વિષ્ણુ ભગવાનનું વાહન, તો વિષ્ણુ ભગવાનને બોલાવ્યા. વિષ્ણુ ભગવાનને જોઈને દરિયો છે ને એ ડરી ગયો અને તેના બચ્ચાને જે ડૂબી ગયા હતા ચકલીના બચ્ચાને બહાર કાઢ્યા. એટલે તમારા માટે જે Panchshil group છે એ તમારા માટે એક સહકારનું કામકાજ કરે છે, એના માટે ખૂબ ખૂબ જોરદાર તાળીઓ હું એમ કહું છું કે થઈ જાય, બરાબર છે. કે આટલું સરસ આયોજન તમે અત્યારે હું અમે સવારના નવ વાગ્યાના આવીએ છીએ, સાડા નવના આવ્યા છીએ, તો એ લોકોએ જેટલી મહેનત કરી, બધા શેરીઓ ગલીઓએ ગયા, ત્યાં પ્રચાર પ્રસાર કર્યો અને તમને બધાને અહીંયા ભેગા કર્યા, એના માટે સર ખૂબ ખૂબ આભાર તમારો કે આવું નવું આયોજન કરતા રહ્યો ને અમારી કોઈ પણ ક્ષણે જરૂર પડે તો સાહેબે એમ કીધું કે અમારા સવારનું ગ્રુપ છે, ઘણા વાલીઓ પણ ના હોય અને વેકેશનનો માહોલ એટલે ઘણીવાર તો સ્ટુડન્ટ્સ પણ વેકેશનમાં વયા ગયા હોય એટલે અત્યારે ના હોય, પણ આની આ પછી તમે ગમે ત્યારે ભવિષ્યમાં આવું કંઈ આયોજન કરો તો અમે તમને કોઈ પણ સમય અમે હાજર હશું. અને અત્યારે સ્ટુડન્ટ જેટલા આવ્યા છે એટલાને હું તમને કંઈ કોર્સ રિલેટેડ કંઈ પ્રશ્ન હોય તો મને પૂછી શકો છો. કોઈને છે કે ગર્લ્સ માટે સ્પેશિયલી આપણે આઈટીઆઈમાં સુઈંગ ટેકનોલોજી, જે આપણે સીવણનો કોર્સ કરીએ છીએ, બરાબર?
એ જિગ્નેશ,
સીવણનો કોર્સ તમે બે ત્રણ મહિનાના કરતો હોય પણ ત્યાં સર્ટિફાઈડ તમને ગુજરાત ગવર્મેન્ટનું સર્ટિફિકેટ આવે અને આ ગુજરાત ગવર્મેન્ટના સર્ટિફિકેટ માટે માનવ ગરિમા યોજના, તમે નામ સાંભળ્યું હશે, નામ સાંભળ્યું છે?
જિજ્ઞાને પ્રશ્ન પૂછવાનું તારે પૂછી લીધું.
તો ના, માનવ ગરિમા યોજના અંતર્ગત તમને એક સીવણ એક સંચો આપવામાં આવે છે. જો તમે બ્યુટી પાર્લરનો કોર્સ કરેલો હોય તો બ્યુટી પાર્લરના કોર્સમાં તમને એક બ્યુટી પાર્લર પચીસ હજાર જેટલા રૂપિયાની કિંમતવાળી ફ્રી ઓફ કોસ્ટ બ્યુટી.
મને કઈ ખબર નથી. હવે આમાં એવું છે કે આવા તમને ધન્યવાદ કહેવાય કે રાજકોટ ઔદ્યોગિક તાલીમમાં જાઓ ને તો તમને કોઈ જવાબ ના આપે. આ રાજકોટમાં જ છે, આજી ડેમની બાજુમાં. એના મોટા અધિકારી તમારી પાસે ઘર બેઠે ગંગાજી આવી છે. વિચાર કરો તમે. તો ખરેખર આ લોકોએ પ્રયત્ન કર્યો, સવારમાં પણ માઇક લઈ અને અમે રિક્ષામાં બેઠા અને બધાને પ્રચાર કર્યો કે કોઈ પણ વાલી આવી શકે, કોઈ પણ વિદ્યાર્થી આવી શકે, કોઈ ગ્રેજ્યુએટ ભણેલા વિદ્યાર્થી આવે. આવી તક ક્યાં મળી શકે? વિચારો તો ખરા, તમે મંથન કરો. કોઈ આપણે કંઈક વિદ્યા આપણે આપી છે, આપણે બધી કરતા અભિનંદન આપવા પડે કે બાબા સાહેબને પેલો અભિનંદન આપવો પડે કે લેડીઝને આ એટલી બહેનો છે એને નિસ્વાર્થ ભાવે અહીં આવવું, માર્ગદર્શન આપવું, એટલી અનામતો આપી. અને આપણે તો સમાન ભાવ રાખીએ છીએ, ગમે તે જ્ઞાતિનો માણસ આવે સાહેબ, અહીં કોઈ પણ જ્ઞાતિનો માણસ આવે એને અમે અહીં ભણાવીએ છીએ, પણ આવનાર જોઈએ. પણ ઘણીવાર મફતની સાહેબ કિંમત નથી. આ મને દુઃખ થાય છે, દુઃખ ન લગાડતા. હું અહીં અઠવાડિયામાં એકવાર આવું છું, ખાલી બે કલાક જ. નહીતર મકવાણા સાહેબને અભિનંદન અપાય ને પૂનાભાઈને ને દિનેશભાઈને ને, પણ કોઈ શિક્ષકો સાહેબ આવતા નથી. રાજકોટના મારા પંદર મિત્રો છે હાઈસ્કૂલના શિક્ષકો. અમુક પ્રોફેસરોને મેં વાત કરી કે એલા ભાઈ નિસ્વાર્થ ભાવે અઠવાડિયામાં ખાલી બે કલાક આવો ને યાર, ઓનલી અઠવાડિયામાં બે જ કલાક, વધારે નહીં, પંદર દિવસે બે કલાક આવો તો એ બધાનું ટાઈમ ટેબલ થઈ જાય. અને આવા વિદ્યાર્થી ભણતા હોય તો કેટલું માર્ગદર્શન મળે. તમારી પાસે કંઈક વિદ્યા હોય, બારમું પાસ હોય, કોલેજમાં ભણેલા હોય, સાહેબ તમે વિચાર તો કરો, આવા સાહેબો ઊભા છે, એ ખુરશી ઉપર બેસતા નથી ને આપણે બેઠા છે, એના માટે તાળી પાડો મહત્વની કે કેવા કેવા વ્યક્તિઓ તમે જુઓ તો ખરા. આપણે એને કંઈ આપવાના નથી સાહેબ, પણ આ ધરતી ઉપર આપણે આવેલા છે, એક મનુષ્ય તરીકે આવેલા માણસ બનો, પેલા માનવ બનવાનું. તમારી પાસે કંઈક વિદ્યા હોય તો નિસ્વાર્થ ભાવે આપો, કંઈ પણ આશા ના રાખવાની. મને કઈ ખબર નથી, હું ક્યાંનો છે તમને ખબર નહીં હોય. સોમનાથ બાજુ મારું ગામ છે, બરાબર? અને ત્યાંથી અહીં શિક્ષક તરીકે ચાલીસ વર્ષ રાજકોટમાં કામ કર્યું. પણ મને એવું થયું કે આ સાહેબે મને ફોન કરેલો કે તમે કંઈક સાહેબ આવું કંઈક કરો, ને પછી અહીં જોડાઈ ગયો. એક વર્ષ થયું. આની પહેલા કણકોટ બૌદ્ધ વિહારમાં બે વર્ષ પહેલા હું ગયેલો, એક વર્ષ સુધી સતત જતો હતો. ત્યાં પણ મસ્તનું ભણાવવાનું છે. નીતાબેન મકવાણા તરીકે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીને મળો. તમે બીજી મોટી મોટી સ્કૂલોમાં નામ દેતા હોય કે અહીં ભણવાનું સારું, પણ મને ચાલીસ વર્ષના અનુભવ પ્રમાણે તમે નાની નાની સ્કૂલમાં ભણો, ઓછી ફી હોય, વ્યક્તિગત માર્ગદર્શન મળે. હું અત્યારે નિવૃત્ત શિક્ષક છે, રાજકોટમાં ટ્યુશનમાં જાઉં છું, એક કલાકના ત્રણસો રૂપિયા આપે છે મને, તો પણ અહીં બે કલાક આપું છું. હું કામ કે મને કંઈક આપ્યું છે કુદરતે, તો મારે કંઈક આપવું પડે. હું નિવૃત્ત થઈ ગયો છે, મારે કંઈ પડી નથી. પિસ્તાલીસ હજાર મારે છે ને પેન્શન મળે છે. નાનો પરિવાર છે, મોજ શોખ વાળો નથી, સાદું જીવન છે ને ઊંચા વિચાર છે. બૌદ્ધ વિહાર, હજી હું બૌદ્ધમાં હું કંઈક માનતો નથી, હું એમાં ટૂંકો પડું છું, વિચારું છું પંચશીલ પેલા પ્રયત્ન તો કરીએ આમાં શું છે, પછી આપણે બૌદ્ધિસ્ટ બનાવીએ. બૌદ્ધિસ્ટ બનવું સહેલું નથી, બની ગયો અને પછી હા હા કહી દેવું એટલે એમ ન ચાલે, બરાબર? એટલે તમે તમારા પરિવારમાં કોઈ ભણેલા ગણેલા હોય, બારમું પાસ હોય, ગ્રેજ્યુએટ હોય, કોઈ કોલેજ કરતા હોય, કોઈ શિક્ષક હોય, એને તમે આજીજી કરજો કે તમે આ અહીંયા આવી અને નિસ્વાર્થ ભાવે અઠવાડિયામાં એક કલાક આપો ને યાર, ઓનલી એક કલાક સાહેબ, દોઢ કલાક આપો, તો બધા શિક્ષકો પોતપોતાની કક્ષા પ્રમાણે માર્ગદર્શન આપે.